પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક નાનકડી રચના રજૂ કરતા પહેલા આત્મસ્મરણના સંત રોબર્ટ અલ્બર્ટનના કેટલાક સોના મોહર જેવા વાક્યો. જીવનનો આનંદ લેવો હોય તો આજનું જે કાંઈ સુખ હોય તે પૂરેપૂરું માણવાનું શીખી જાઓ. સ્વદયા અથવા અણગમાની અવસ્થાને બદલે વેદનાના રૂપાંતરણની ઈચ્છા રાખો. આઘાતો એકની પાછળ એક ઝડપથી આવે છે. તમારા લક્ષ્યો આત્મસ્મરણની સાથે જોડાયા હશે તો તમારી પ્રવૃત્તિઓ બાધારૂપ બનશે નહીં. આત્મસ્મરણનો પ્રયત્ન ક્ષણે ક્ષણે કરવાનો છે. વાસ્તવિક આત્માના પ્રાદુર્ભાવ માટે બધા જ બફરનો ત્યાગ કરવો અનિવાર્ય છે. વ્યક્તિ હલબલી જાય તેવા આઘાતો તેને સજગ કરી શકે, જેમ કે નિયર ડેથ એક્સપિરિયન્સીસ. સત્વ એ ઉચ્ચતર કેન્દ્રો પાસે પહોંચવાનો માર્ગ છે. પ્રયત્નો કરતા રહો અને પરિણામોનો સ્વીકાર કરો. મૃત્યુને હરાવવું એ કલ્પના ન આવે તેટલી અઘરી બાબત છે. હવે એક નાનકડી રચના જેમાં નિજ સ્થિતિનું શાબ્દિક નિરૂપણ છે. એક એકાંતે ચૂપચાપ છું, એક એકાંતે ચૂપચાપ છું, પોતે પોતાની ખાલી છાપ છું. એક એકાંતે ચૂપચાપ છું, ખાલી પોતાની. એક એકાંતે ચૂપચાપ છું, પોતે પોતાની ખાલી છાપ છું. એક એકાંતે ચૂપચાપ છું.
ના સુખે દુખે ના રાગ દ્વેષે, ના સુખે દુખે ના રાગ દ્વેષે, ઈસ યાદે કીર્તન જાપ છું, ઈસ યાદે કીર્તન જાપ છું. એક એકાંતે, એક એકાંતે ચૂપચાપ છું, પોતે પોતાની ખાલી છાપ છું. સ્વતઃ સિદ્ધ છું નિજ સ્વરૂપે, સ્વતઃ સિદ્ધ છું નિજ સ્વરૂપે, ના સ્વર્ગ નરક ના પુણ્ય પાપ છું. સ્વતઃ સિદ્ધ છું નિજ સ્વરૂપે, ના સ્વર્ગ નરક ના પુણ્ય પાપ છું. એક એકાંતે ચૂપચાપ છું, પોતે પોતાની ખાલી છાપ છું. મંદિર મસ્જિદ ગુરુદ્વારે ના, મંદિર મસ્જિદ ગુરુદ્વારે ના, નિજ સ્વરૂપે બીજ છાપ છું. મંદિર મસ્જિદ ગુરુદ્વારે ના, નિજ સ્વરૂપે બીજ છાપ છું. એક એકાંતે ચૂપચાપ છું, પોતે પોતાની ખાલી છાપ છું. અને છેલ્લે, કૃષ્ણમ વંદે જગદગુરુ, કૃષ્ણમ વંદે જગદગુરુ, વાસુદેવ સર્વમ જાપ છું, વાસુદેવ સર્વમ જાપ છું. એક એકાંતે ચૂપચાપ છું, પોતે પોતાની ખાલી છાપ છું. કૃષ્ણમ વંદે જગદગુરુ, વાસુદેવ સર્વમ જાપ છું. એક એકાંતે ચૂપચાપ છું. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ.